હેલો મિત્રો, તમારું અમારી ચેનલ ખૂબ જ આદરભર્યું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાના 15 એવા મહત્વના ઉપદેશો પર વાત કરીશું, જે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરીને તમને ખુશહાલી અને સફળતાના માર્ગ પર લઈ જશે. તો ચાલો આ જ્ઞાનયાત્રા શરૂ કરીએ. એક વાતની ખાતરી સાથે કહી શકું છું કે જે કોઈ પણ વ્યક્તિ આ 15 શિક્ષાઓને આખા વિડીયોમાં ધ્યાનથી સાંભળશે, તેની દરેક પરેશાની, દુઃખ અને તકલીફ સરળતાથી દૂર થઈ જશે અને તે જીવનમાં જે પણ ઈચ્છે છે તે સરળતાથી મેળવી શકશે. અને હા, સારા માટે જ બધું થાય છે. તો ચાલો શ્રીમદ ભાગવદ્ ગીતાની પહેલી શિક્ષા સાથે આગળ વધીએ. જે થાય છે તે સારા માટે થાય છે, જે થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે થવાનું છે તે પણ સારા માટે જ થશે. છતાં આ વાત સાંભળવામાં જેટલી સરળ લાગે, સમજવામાં એટલી જ મુશ્કેલી આવે છે. કારણ કે જ્યારે પણ આપણને કંઈક ખરાબ થાય, અન્યાય થાય કે જીવનમાં દુઃખ આવે, ત્યારે આખી દુનિયા ખોટી લાગી લાગે છે, આ જિંદગી જ ખોટી લાગી લાગે છે. દરેક વ્યક્તિ સ્વાર્થી લાગી આવે છે, એવું લાગે કે જીવનમાં હંમેશા આપણને જ ખરાબી મળે. તો આ ગીતાના ઉપદેશને આપણે કેવી રીતે સાચો માનીએ કે જે થાય છે તે સારા માટે થાય છે? હકીકતમાં આવું જ છે. જ્યારે કોઈ વ્યક્તિ આપણા જીવનમાંથી જાડે જાય છે, ત્યારે તે આપણને વધુ મજબૂત અને લાયક બનાવે છે. અને જ્યારે કોઈ આપણામાંથી કોઈ આપણને દુઃખે પહોંચાડે છે, ત્યારે તે દુઃખ આપણા આંખો ખોલે છે કે આપણે કયા લોકો માટે જીવતા હતા, જેમની આપણા માટે કોઈ કિંમત જ નથી. જેમ નાના બાળકોને તેની માં કડવી દવા પીવાડે છે અને એ દવા તે બાળકને ગમે નહીં, પણ એ જ દવા તેના રોગને ઠીક કરે છે. હકીકતમાં દરેક વ્યક્તિ એને જ સાચું માને છે અને એ પ્રમાણે જીવે છે, જેટલું એને સમજાય છે અથવા જેટલું એને બતાવવામાં આવે છે. પણ તમે ત્યાં સુધી કોઈનું સાચું નથી. જ્યારે સુધી આ જિંદગીમાં દુઃખ નથી આવેતું, ત્યારે સુધી લોકો તમારાથી ફાયદો ઉઠાવવાનું જ કામ કરે છે. સ્વાર્થ પૂરો થાય ત્યાં સુધી દુનિયા તમારી સાથે ખૂબ જ સારી રહે છે. પણ જ્યારે લોકો તમારાથી ફાયદો લેવાનું બંધ કરી દે છે, ત્યારે જ તેમનો સાચો ચહેરો સામે આવે છે, જે તમને અંદરથી ખૂબ જ ઘા મારવા જેવી લાગણી આપે છે. તમે ઘણીવાર સાંભળ્યા હશે, આ માણસ એવો નીકળશે, મને ક્યારેય વિશ્વાસ નહોતો કે એ આવો કરશે, મેં માટે શું શું નથી કર્યું, આને મેં મારા માનનો સમજ્યો હતો, પણ એ આવો નીકળ્યો, એની મને ક્યારેય આશા નહોતી. હકીકતમાં દરેક માણસ નકાબ પહેરીને ચાલે છે. સુધી કોઈની સાચાઈ ખબર પડતી નથી ત્યાં સુધી કે તે તમારા સાથે ખરાબ વર્તન ન કરે. એટલે જ કહેવાય છે કે જો કોઈ તમને ચોટ આપે તો તે પણ તમારા માટે ફાયદાકારક હોય છે. એથી જ તમે જીવનમાં લડતા શીખો છો, આગળ વધતા શીખો છો.
જે લોકો બહુ શાંતિથી રહે છે, તેમની જિંદગીમાં થોડી દુઃખ આવે તો તે સહન નથી કરી શકતા, પણ જે વ્યક્તિ દુઃખોથી લડીને આવ્યો હોય, જેમણે પોતાની જિંદગીમાં ખરાબ વર્તન સહન કર્યું હોય, તેવા વ્યક્તિને જીવનના નાના મોટા દુઃખોથી ફરક પડતો નથી. ચોટ સહન ન કરતો વ્યક્તિ ક્યારેય મહાન ન બની શકે, ક્યારેય મોટી સફળતા હાંસલ ન કરી શકે. એટલે જિંદગીમાં જ્યારે તકલીફ આવે, પરેશાની આવે, ખરાબ સમય આવે ત્યારે યાદ રાખજો કે ઈશ્વર તમારા માટે કંઈક સારું વિચારી રહ્યો છે, કેમ કે તમે જિંદગીમાં કોઈ મોટી મંજિલ હાંસલ કરવાવાળા છો. શ્રીમદ ભાગવત ગીતાની બીજું પાઠ એ છે કે કોઈને વારંવાર માફ કરવું તમારી જિંદગી બરબાદ કરી શકે છે. પાંડવો અને કૌરવો વચ્ચે જે મહાભારતનું યુદ્ધ થયું, તેનું મૂળ કારણ એ જ હતું કે દુષ્ટ દુર્યોધન વારંવાર પાંડવોની સાથે ખોટું કરતો રહ્યો અને યુધિષ્ઠિર એને દરેક વખતે માફ કરી દેતો હતું અને તેની સામે એવું થયું કે મહાભારત જેવો મોટો યુદ્ધ થવું પડ્યું. કેટલાક વખત દુર્યોધને પાંડવો મારવાનો પ્રયાસ કર્યો, પણ ત્યારબાદ યુધિષ્ઠિર દુર્યોધનને માફ કરી દેતો. જો તમે પણ આ જ ભૂલ તમારા જીવનમાં કરો અને કોઈની મોટી મોટી ભૂલો મફતમાં માફી દો, તો તે તમારી સાથે વધુ ખરાબ વર્તણૂક કરવાનું સમજી લે છે. તમે જો કોઈને એ આશા સાથે માફ કરો કે હવે તે બદલાશે, સુધરશે, તો તમારી માફી તેને વધારે બગાડે છે. તે તમારું દુઃખ વધારવા લાગે છે. કારણ કે જીવનમાં ઘણી એવી ભૂલો હોય છે કે કોઈ માફી નથી હોતી. જો કોઈ તમારી સાથે દગો કરે તો તેની માફી નથી. જો કોઈ તમારું જીવન ખરાબ રીતે અસર કરે તો એના માટે માફી નથી. પણ જો તમે આવી બાબતો માટે પણ લોકોને માફી આપી દો તો યાદ રાખજો, એક દિવસે માફી તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. ખરાબ લોકો સામે પોતાની સચ્ચાઈ સાબિત કરવાની જરૂર નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે જૂઠા અને ખોટા લોકો સામે પોતાની સચ્ચાઈ સાબિત કરવાની જરૂર નથી. તમે જોજો, આ દુનિયામાં સારા લોકો અને જૂઠા લોકો કરતાં વધારે પરીક્ષા આપવી પડે છે, વધારે દુઃખ સહન કરવું પડે છે, કારણ કે આવી રીતે લોકો વારંવાર તમારી સચ્ચાઈનો પુરાવો માંગે છે. જો તમે સારા છો તો આ બધું સહન કરવું પડશે. જો તમે સારા છો તો અમારી વાત તમને માનવી જ પડશે. જ્યારે દુર્યોધન અને શકુની પાંડવો સાથે છલકપટ કરીને જુગાર રમી રહ્યા હતા, ત્યારે યુધિષ્ઠિર શાંતિથી સહન કરતા રહ્યા. તેમણે છલકપટ કરીને પાંચેય ભાઈઓને જુગારમાં લગાવી દીધા, તેમની પત્ની દ્રૌપદીને પણ જુગાર પર લગાવી દીધી. તે દુર્યોધને દ્રૌપદીનું સભામાં અપમાન કરવાનું શરૂ કર્યું, તેને નગ્ન કરવાનો પ્રયાસ કર્યો, પણ આ બધું પાંડવો શાંતિથી બેસીને સહન કરતા રહ્યા કે તેમને લાગ્યું કે અમારે તો ધર્મનું પાલન કરવું છે, આ સભામાં અમારા વડીલો બેઠા છે, અમારે તો સત્યનું પાલન કરવું છે.
જે લોકો ફક્ત છળ કપટથી જીવી રહ્યા છે, તેમની સામે કોઈ જરૂર નથી કે તમે સચ્ચાઈથી ચાલો કે તેમને બતાવો કે તમે કેટલા મોટા ધર્માત્મા છો. સાચું બોલવું પુણ્ય ત્યારે જ હોય છે જ્યારે તેનાથી કોઈનું ભલું થાય અને જૂઠું બોલવું પાપ ત્યારે જ હોય છે જ્યારે તેનાથી કોઈને નુકસાન થાય. જો તમારા જૂઠથી લોકોની ભલાઈ થાય, કોઈનું દિલ ખુશ થાય, તો તે જૂઠ પાપ નહીં, પુણ્ય છે. પણ જો તમારા સત્યથી કોઈના દિલને ચોટ પહોંચે છે, તો તે સત્ય જ છે, પાપ છે, પણ નથી. એટલે જે માણસ તમારા સાથે ખોટું કરે, જે હંમેશા છળ કરે, ધોકો આપે અને નુકસાન કરે, આવા લોકો સામે તમારા સાબિત કરવાની જરૂર નથી. ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે દુષ્ટ માણસ સાથે જેટલી પણ ભલાઈ કરો, તે હંમેશા તમને નુકસાન પહોંચાડશે. કહેવાય છે કે ખરાબ માણસ પોતાની આદત છોડી શકતો નથી. જ્યારે તમને ખબર હોય કે સામેવાળો હંમેશા તમને દુઃખ આપે છે, તમારી સાથે ખોટું કરે છે અને તમે એવું વિચારો છો વકે કેવું પણ ચાલે, મારા તો સારું જ ચાલવું છે, તો તમારી આ ભૂલ તમને બહુ દુઃખ આપે છે. જ્યારે તમારી સાથે કોઈ ખોટું કરે, તો તમને તેનો સાથે સારું ચાલવાની જરૂર નથી કે ખરાબ ચાલવાની. તમે તેનાથી દૂરી બનાવો. પણ છતાં જો તમે તેની સાથે સારો વ્યવહાર કરતા રહેશો, તો પીડા સિવાય તમને ક્યારેય કશું નહીં મળે. સહન કરશો તો દુનિયા તમને કચડી નાખશે. શ્રીમદ ભાગવત ગીતાનું પાંચમું ઉપદેશ છે કે જો જિંદગીમાં હંમેશા સહન કરતા રહેશો, તો આ દુનિયા એક દિવસ તમને મિટાવીને રાખી દેશે. આ દુનિયામાં ન સહન કરનારને સમજદાર નહીં પણ મૂર્ખ સમજાય છે કે ડરપોક. જે માણસ પોતાના માટે અવાજ ઉઠાવે નહીં, પોતાના હક માટે લડતા નથી, પોતાની સાથે થયેલા સામે ઊભો નથી થતો, આવા લોકોની દુનિયા એ પણ દબાવી નાખે છે. અને જો તમને લાગે કે અમે ચૂપચાપ સહન કરતા રહીશું તો લોકોની નજરમાં તમે સારા બની જશો, એવું ક્યારેય નહીં થાય. કારણ કે હવે સમય જ બદલાઈ ગયો છે, લોકો પણ બદલાઈ ગયા છે. આજકાલ જે જેટલો સહન કરે છે, લોકો તેને વધારે સહન કરવા માટે મજબૂર કરે છે. એટલે જ્યાં તમને લાગે કે તમારી સાથે ખોટું થઈ રહ્યું છે, જ્યારે તમારાથી અન્યાય થાય છે અથવા સામેવાળો તમને તકલીફ આપે છે, ત્યારે તમારું તે સામે અવાજ ઉઠાવવું ખૂબ જ જરૂરી છે. શ્રીમદ ભાગવત ગીતા કહે છે કે દુઃખથી ડરવું નહીં, કેમ કે દુઃખ સુખ દરેકના જીવનમાં હવામાન જેવી બાબત છે, જેમાંથી કોઈ બચી નથી શકે. દુઃખથી પરેશાન થવાને બદલે ગીતાનું આ જ્ઞાન સમજવું જોઈએ કે દુનિયા હંમેશા બદલાતી રહે છે. જેમ સુખ હંમેશા નહીં રહેતું, તેમ દુઃખ પણ હંમેશા નહીં રહેતું.
અહીં બધું બદલાય છે અને આવું જ રહેશે. એટલે આ દુનિયામાં ચિંતા કરવાના કોઈ કામ નથી. કેટલાય લોકો આવીને ગયા આ દુનિયામાં, કોઈ ટકી નથી શક્યો. દુનિયો તો ચાલતો રહે છે, અહીં કશું કાયમી નથી રહેતું. તો દુઃખ થાય કે સુખ, શું ફરક પડે? ન સુખને અટકાવી શકાય, ન દુઃખથી ભાગી શકાય. બસ, ગીતાના આ જ્ઞાનને સમજીને જીવનની સચ્ચાઈ સમજવી પડે કે આ બધું તમારું નિયંત્રણમાં નથી. જે પણ આ દુનિયામાં આવે છે, તે જવાનું જ છે. તો દુઃખી થવાથી કે રડવાથી શું ફાયદો? સારું એ છે કે ખુશ રહીને જિંદગી જીવવી. ખુશ રહેવું દુઃખી થવાથી હંમેશા સારું ઉપાય છે. ખરાબ સાથો બરબાદી લાવે છે. આ છે શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. ઉપદેશ એ છે કે સારો માણસ જો ખરાબ લોકોની સાથે રહેશે તો એક દિવસ તે પણ બરબાદ થઈ જશે. મહાભારતનું એક પાત્ર છે કર્ણ, જે હકીકતમાં પાંડવોનો મોટો ભાઈ હતો, પણ તેણે દુર્યોધન સાથે દોસ્તી કરી. હા, તે દાનવીર હતો, ધર્મને જાણતો હતો, સત્યને સમજતો હતો, પણ તેમ છતાં એક બુરા માણસની સાથસંગતિએ તેનું બધું બરબાદ થઈ ગયું. એ જ રીતે, જ્યારે સારો માણસ ખરાબ લોકો સાથે રહે છે, તો ભલે તે કેટલો પણ સારો હોય, પણ તે ખોટા લોકોનું ખરાબ પરિણામ તેને પણ ભોગવવું પડે છે. તેમની સાથે રહેવાને કારણે તેની જિંદગી પણ બરબાદ થઈ જાય છે. શ્રીમદ ભાગવદ્ ગીતાની આઠમી શિક્ષા એ છે કે પ્રેમ અને ભાવનાઓના સંબંધો ફક્ત એમ જ બનાવો જેમને તમારા પ્રેમ અને ભાવનાની કદર હોય અને જે તેને સાચે સમજતા હોય. જો તમે તમારો પ્રેમ એવા લોકોને આપો જેઓ તમારી કિંમત નથી સમજતા, તો તમારું દિલ ખૂબ ઝંખાય છે. જ્યારે તમે એવા લોકોને વધારે વેલ્યુ આપો જેઓ તમારી કિંમત નથી ઓળખતા, તો ત્યાં તમારે ફક્ત આંસુઓ જ મળે. યાદ રાખજો, ખોટા લોકો સાથે જોડાવા કરતાં એકલા રહેવું વધારે સારું છે. એકલા રહીને ક્યારેય દુઃખી થવાનું તો નથી થઈ શકતું જેટલું ખોટા સંબંધમાં જોડાઈને દુઃખ થાય છે. કોઈને પ્રેમ કરવું કે કોઈની કદર કરવી ખરાબ નથી, પણ જ્યારે એ પ્રેમ અને કદર તમને દુઃખ આપે તો એવા સંબંધમાંથી દૂર રહેવું જ સારું છે. સુખ અને દુઃખમાં સમાન રહેવું જ સાચું છે. શ્રીમદ ભાગવત ગીતાની નવમી શિક્ષા એ છે કે જે વ્યક્તિ દુઃખમાં દુઃખી નથી થતો અને સુખમાં એ ખુશ નથી થતો, એ વ્યક્તિ દુનિયાની બધી સમસ્યાઓનો સામનો કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું છે, સમશત્રુ ચ મિત્રે જ તથા માના વમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગવિવર જીત, એટલે કે જે વ્યક્તિ શત્રુ અને મિત્ર બંને પ્રત્યે સમાન રહે, ઠંડી ગરમને સમાનથી ઝીલે અને સુખ દુઃખમાં સમાન રહે, તે સાચો મનુષ્ય છે. માન અપમાનમાં દોસ્તી, દુશ્મનીમાં ઠંડી, ગરમીમાં સુખ, દુઃખમાં ક્યારે પરેશાન નથી થતો, હંમેશા સમાન રહે છે. એવો જિંદગીમાં દરેક સમસ્યાઓમાંથી બહાર નીકળતો માણસ મને ખૂબ જ પ્રિય લાગે છે. જે લોકો નાની નાની વાત પર દુઃખી થઈ જાય છે, થોડીક ખુશી આવતા જ ફૂલવા લાગે છે, એવો માણસ હંમેશા મનથી ખૂબ અશાંત અને બેચેન રહે છે.
પોતાને ક્યારેય એટલો ન હળવો બનાવવો જોઈએ કે નાનકડું દુઃખ આવીને તમને હલાવી નાખે, કે નાનકડી ખુશી આવી અને દિમાગ ઘૂમવા લાગે. આવા લોકોને કોઈ વિશ્વાસ નથી કરતો. જ્યારે પણ જિંદગીમાં દુઃખ સુખ આવે ત્યારે એક સમજદાર માણસ કોઈ પણ વાતથી ગભરાતો કે ડરતો નથી, પણ સમયની હકીકત સમજીને શાંતિથી રહે છે અને પોતાની સમસ્યાઓનો ઉકેલ કરી જીવનમાં આગળ વધે છે. એ માટે જ શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે તું સમતાનું વલણ અપનાવ, મનમાં શાંતિ લાવે શીખ, કારણ કે જેને મનમાં કાયમ શાંતિ આવી ગઈ તે દુનિયાના દરેક દુઃખોથી પાર થઈ જાય છે. શ્રીમદ ભાગવત ગીતાનો દસમો ઉપદેશ એ છે કે જે વ્યક્તિ પોતાના કર્તવ્ય અને કર્મને જ્ઞાન અને સમજ સાથે નથી કરતી, તેની જિંદગીમાં દુઃખ અને નિષ્ફળતા જ આવે છે. અર્જુન જ્યારે સંગીત શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો કે યુદ્ધમાં આટલા લોકોની હત્યા કરતા તો સારું છે કે હું સંન્યાસી બનીને ભિક્ષા લઈ ખાઉં, તો શ્રીકૃષ્ણ બોલ્યા કે એ તારો ધર્મ નથી, તું તારો કર્તવ્ય ભૂલ્યો છે. તું ક્ષત્રિય છે, તારો કામ છે ધર્મની રક્ષા માટે યુદ્ધ કરવું. અને આજે જ્યારે આ અધર્મીઓએ જગત પર એટલો અંધકાર અને પાપ ફેલાવી દીધો છે, તો તારો ફરજ એ છે કે તું તેમની સામે લડ્યો અને એ પાપને ખતમ કર. જે કામ તું નથી કરવાનું તે કામમાં જો તું ફસાઈ જાસ તો તને સફળતા નહીં પણ હારનો સામનો કરવો પડે. આ વાત દરેક માણસ માટે છે કે એનું કર્તવ્ય શું છે. આપણા માટે જિંદગીમાં શું સાચું છે એ તો આપણને જ કરવા પડશે. દુનિયા જે કરી રહી છે તે કદાચ તમારા માટે સાચું ન હોય, કારણ કે દરેક માણસની મંજિલ અલગ હોય છે અને દરેકનો રસ્તો અલગ હોય છે. એટલે જિંદગીમાં જે પણ કામ કરો તેની પૂરી સમજ હોવી જોઈએ. ભાવના વગરનું સમર્પણ બગાડ છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 11મા અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે જો કોઈ સાચા દિલથી મને ફૂલ ચઢાવે કે પાણી આપે કે ફક્ત નમસ્કાર કરે તો પણ તે મારા સુધી પહોંચે છે. અને જો કોઈ પ્રેમ વગર, ભાવ વગર મને સોનાના થાળ પણ ચઢાવે તો તે મને એકદમ પણ લાગતું નથી, પસંદ નથી આવતા. જો દિલમાં પ્રેમ ન હોય તો મંદિર પણ દુકાન બની જાય છે અને જો દિલમાં પ્રેમ હોય તો દુકાન પણ મંદિર બની શકે છે. દેખાડો તો દુનિયા માટે હોય છે, પણ ઈશ્વર કહે છે કે મારી સામે દેખાડવાની કોઈ જરૂર નથી. મને ફક્ત કોઈ પ્રેમથી બોલાવે તો હું તરત જ દોડી આવું છું. શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયમાં શ્રીકૃષ્ણ કહે છે કે જે કોઈ મારો વિશ્વાસ રાખે છે તેની જિંદગીમાં જ્યારે પણ મુશ્કેલી આવે છે, હું કોઈ પણ રૂપે આવીને તેની મદદ કરું છું. આટલું કોઈ મારા પર વિશ્વાસ રાખે. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે પણ આવું જ થયું હતું. તો દુર્યોધને જોયું કે ભીષ્મ પિતામહ પાંડવોમાં કોઈને મારી રહ્યો નથી, તો દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે જઈને બોલ્યો, તમે તો યુદ્ધ તો અમારી તરફથી કરી રહ્યા છો, પણ તમારું દિલ પાંડવોથી જોડાયેલું છે, તમારામાં સચ્ચાઈ નથી, તમે રાજાની જીત નથી ઈચ્છતા. આ કઠોર વચન સાંભળી ભીષ્મ પિતામહ ગુસ્સામાં આવી ગયા અને કહ્યું, મારી નિષ્ઠા હસ્તિનાપુર માટે છે અને તું મારી નિષ્ઠા પર શંકા કરે છે? મેં મારું આખું જીવન આ રાજ્ય માટે સમર્પિત કરી દીધું છે અને જો તને મારી નિષ્ઠા પર શંકા છે તો આજે હું પ્રતિજ્ઞા કરું છું કે કાલે સૂર્યાસ્ત સુધી યા તો અર્જુન નહીં રહે યા ભીષ્મ નહીં રહે. જ્યારે આ વાત શ્રીકૃષ્ણને ખબર પડી તો તેઓ બહુ ચિંતામાં પડ્યા, કારણ કે ભીષ્મ એકવાર પ્રતિજ્ઞા કરી લે તો તે પૂરી જ કરવી પડે છે. તે લોકો પૂરા રાજમહેલમાં અર્જુનને શોધવા લાગ્યા. જાઓ ત્યારે જોયું કે અર્જુન શાંતિથી પોતાના કક્ષમાં સૂઈ રહ્યો છે. શ્રીકૃષ્ણ જઈને અર્જુનને ઉઠાવ્યો અને પૂછ્યું, અર્જુન, તું આટલો આરામથી કેમ સૂઈ રહ્યો છે? તો અર્જુન બોલ્યો, હે કેશવ, આજે આખો દિવસ યુદ્ધ કરીને હું બહુ થાકી ગયો છું. વિચાર્યું થોડીવાર આરામ કરી લઉં, કાલે ફરી આખો દિવસ યુદ્ધ કરવું છે. શ્રીકૃષ્ણ કહે છે, તને ખબર નથી કે ભીષ્મ પિતામહે વચન આપ્યું છે કે કાલે યા તો અર્જુન નહીં રહેગા કે ભીષ્મ નહીં રહેગા? તો અર્જુન બોલ્યો, હે કેશવ, મને ભીષ્મ પિતામહની આ વચનાની સારી રીતે ખબર છે. તો શ્રીકૃષ્ણ કહે, જ્યારે તને સારી રીતે ખબર છે કે ભીષ્મ પિતામહે વચન આપ્યું છે, તું કેમ આટલો શાંતિથી ઊંઘી રહ્યો છે? ત્યારે અર્જુન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો, હે કેશવ, જેના માટે તમે આટલો પરેશાન થઈને આવી રીતે ફરી રહ્યા છો, તે જો પોતાની ચિંતા પણ કરે તો એ લોકો ખરેખર મૂર્ખ જ હોય. કારણ કે જ્યારે તમે મારી સાથે હો તો એક ભીષ્મ પણ મારી સામે ઊભો થાય તો તે બધા ભીષ્મ મળી પણ મારું વાળ પણ વાંકું નહીં કરી શકે. અને આખરે એ જ થયું કે તે દિવસે ભીષ્મ પિતામહનો વધ થયો અને અર્જુન જ જીત્યો. અહંકાર અને ક્રોધ સંબંધો તોડી નાખે છે. શ્રીમદ ભાગવત ગીતાની 13મી શીખ એ છે કે અહંકારી અને ક્રોધી માણસ આખા ઘરના સંબંધો તોડી નાખે છે, અહીં સુધી કે આખા દેશને પણ બરબાદ કરી શકે છે. કારણ કે એ ક્રોધી અને અહંકારી માણસને પોતાના અહંકાર સિવાય બીજો કોઈ દેખાતો નથી, ન તો કોઈની વાત સાંભળી શકે, તે ફક્ત પોતાના અહંકારને જીતવા માંગે છે. દરેક સંબંધને બગાડી દે છે, આખા પરિવારને બરબાદ કરી દે છે. એટલે જો કોઈ ખૂબ જ ઝઘડાળુ અને અહંકારવાળો માણસ પાસે કોઈ પદ, સત્તા કે શક્તિ આવી જાય તો એ લોકોનું ભલું ન કરે, લોકોનું જ નુકસાન વધારશે. ધૃતરાષ્ટ્રે તો ખૂબ વર્ષો હસ્તિનાપુરનું રાજ કર્યું, પણ ક્યારેય કોઈનું ભલું કર્યું નથી. દુર્યોધન, જે રાજ્યનો યુવરાજ હતો, તેણે પણ ક્યારેય કોઈના ભલા વિશે વિચાર્યું નહીં, ફક્ત બધાનું નુકસાન કરતો રહ્યો, પોતાના અહંકાર માટે. એટલે જ કોઈપણ સંબંધ, કોઈપણ પરિવાર કે રાજ્ય ફક્ત પ્રેમથી જ ચાલે છે શકે છે, અહંકાર અને ક્રોધથી નહીં. જે સંબંધમાં અહંકાર અને ક્રોધ આવે છે તે એક દિવસ તૂટે જ જાય છે.
જે સંબંધમાં પ્રેમ રહે છે તે જીવનમાં ક્યારેય તૂટતો નથી. પરમાત્મા સિવાય કોઈ પોતાનો નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનો 14મો ઉપદેશ એ છે કે આ દુનિયામાં પરમાત્મા સિવાય કોઈને પોતાનો ન સમજો. અહીં કોઈ પોતાનું નથી, કારણ કે જ્યારે દુનિયાના બધા રસ્તા બંધ થઈ જાય છે, ત્યારે ઈશ્વરની તરફ જવાનો રસ્તો હંમેશા ખુલ્લો રહે છે. જ્યારે જીવનમાં કોઈ દુઃખ આવે છે, ખરાબ સમય આવે છે, ત્યારે દુનિયા આપણો સાથ છોડી દે છે, પણ ભલે હજાર મુશ્કેલીઓ કેમ ન હોય, પરમેશ્વર હંમેશા આપણા સાથે હોય છે. એ જ કારણ છે કે કહેવાય છે કે જ્યારે જમાનો મને મુશ્કેલીઓમાં મૂકે છે, ત્યારે પણ મારો રબ હજારો રસ્તા શોધી કાઢે છે. કર્મોનું ફળ તો મળતું જ રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો 15મો ઉપદેશ એ છે કે જે જેમ કર્મ કરશે તેને તેમનું જ ફળ મળશે. ખરાબ કર્મ કરવાના નારા ભલે થોડા દિવસ મજા કરી લે, પણ આજે નહીં તો કાલે એને તેના ખરાબ કર્મોનું ફળ જરૂર મળવાનું છે. જે લોકો બીજાઓને રડાવીને, ચોટે પહોંચાડીને, દુઃખ આપીને ખુશ થાય છે, વિશ્વાસ રાખજો, એક દિવસ તેમને પણ બહુ રડવું પડશે. ભલે તમે ઈશ્વરને માનો કે ન માનો, પણ એ એકદમ સાચું છે કે જેમ જેમ કર્મ કર્યા છે તેમ તેમ ફળ મળવાનું જ છે. તેને તો ફળ તો એકદમ મળવું જ પડે છે, કોઈ પણ રીતે. જે પીડા કે દુઃખ છે તે એક દિવસ તેની જિંદગીમાં પાછું ફરશે. એટલે જે પાપદાર માણસ હોય અને થોડા દિવસ માટે જીતી જાય, એનો એરો અર્થ નથી કે તે ખોટું કામ કરીને પણ મજા કરીને જિંદગી જીવી રહ્યો છે. એ તો ફક્ત થોડા સમયની વાત હોય છે. જે દિવસે તેનો સમય બદલાશે, તો જે કામ એ કર્યું છે તે બધું તેને ભરપૂર ભોગવવું પડશે. કારણ કે માણસ જેટલો પણ ચતુરાઈથી બચવાનો પ્રયાસ કરે, પણ પોતાના કરેલા કામોથી ક્યારેય છૂટી શકતો નથી. શ્રીમદ ભગવાન ગીતાની આ 15 શિખામણો જે કોઈ પણ વ્યક્તિ રોજ સાંભળી અને સમજીને પોતાની જિંદગીમાં અમલ કરશે, તો વિશ્વાસ રાખજે, જિંદગીની દરેક જીત તેની જ રહેશે, મળશે અને જીવનના દરેક દુઃખને હસતા હસતા પાર કરી જશે.